આપણા સૌની લોક લાગણી થી આપણા ધારાસભ્ય ની કામગીરી થી સૌ કોંગ્રેસના આગેવાનોના પ્રયત્નોથી ના પ્રયત્નો એ આજે ભાજપના પૂર્વ ઉપપ્રમુખ કિરણસિંહ ઠાકોર સહિત પચાસ જેટલા કાર્યકરો ભાજપ છોડીને કોંગ્રેસમાં જોડાયા પાટણ કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી અને ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે કેસ પહેરાવી સ્વાગત કર્યું જોડાયા બાદ કિરણસિંહે કહ્યું હતું કે હું તો મારા ઘરમાં પાછો આવ્યો છું હવે ગામમાં કોઈને ગાંઠવાનો નથી આ તરફ જુનાગઢ ના ખોરાસા માં આનાથી ઉલટું ગ્રામ પંચાયતના તમામ સભ્યોએ કેસરી ખેસ ધારણ કરી લીધો સાંસદ રાજેશ ચુડાસમા તથા ભાજપ આગેવાનોની ઉપસ્થિતિમાં પંચાયતના ના સભ્યો તથા કેટલાક ગ્રામજનોએ ભાજપનો કેસ ધારણ કર્યો પ્રદેશ પ્રમુખ વિરુદ્ધ એક જૂથ ખોલી ને બહાર આવ્યો અને મહેશ શર્માને ભાજપની બી ટીમ ગણાવ્યા સાથે જ ભાજપ પાસેથી રૂપિયા લઈને નબળો ઉમેદવાર જાહેર કર્યાનો આરોપ લગાવ્યો અમરેલીમાં સી આર પાટીલ અધ્યક્ષતામાં સંમેલન યોજાયું જેમાં ભાજપના ઉમેદવારની ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની અધ્યક્ષતામાં અમરેલી ખાતે ભૂત પ્રમુખ અને કાર્યકર્તા સંમેલન યોજાયું જિલ્લાભરમાંથી ઉમટેલા સેંકડો કાર્યકરોને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે કાર્યકરોને જીતનો મંત્ર આપ્યો અમરેલી જિલ્લાના તમામ પાંચ ધારાસભ્યો સાંસદ કાછડિયા ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી સહિતના નેતાઓ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા સી આર પાટીલે અમરેલી લોકસભા બેઠક પાંચ લાખ મતથી જીતવા માટે કામે લાગી જવા હાંકલ કરી અમરેલી લોકસભાના ક્લસ્ટર ઇન્ચાર્જ ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ અમરેલી સહિત તમામ છવ્વીસ બેઠકો ભાજપ કબજે કરવાનો હું અમરેલી લોકસભા ઉમેદવાર ભરત સુતરિયાની જીબ લપસી હતી ભરત સુતરિયાએ ભાષણ આપતા ભારે બાફ્યું અને કહ્યું હતું કે મોદી સાહેબે નારો આપ્યો છે કે અપકી બાર ચારસો પાર પરંતુ આપણા પ્રદેશ અધ્યક્ષે નારો આપ્યો છે પાંચસો પાર તો એટલેથી જ ન અટક્યા અને કહ્યું કે આપણે પાંચસો પાર કરીને બતાવીશું પરોમ રૂપાલાનો કાર્યક્રમ મોહન ગોવિંદ પટેલ સહિતના પાટીદાર રાજકોટ પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ મંત્રી ગોવિંદ પટેલનું મૌન ક્ષત્રિય સમાજના ચાલી રહેલા વિવાદ અંગે કહ્યું નો કોમેન્ટ ધાનાણીની એન્ટ્રી અંગે કહ્યું ચૂંટણીમાં ઉતરતા સમયે સામે કોણ આવશે તેનું વિચારવાનું ના હોય ભાજપના ઉમેદવારની જીત નિશ્ચિત છે ભાજપના નેતાઓએ ચૂંટણી પ્રચાર વધુ તેજ કર્યો ઉમેદવારોએ જનસંપર્ક કરીને મત માંગ્યા દાહોદ લોકસભા બેઠક પર પાંચ લાખ થી વધુની લીડની જીતના ઇરાદા સાથે પ્રચાર વધુ તેજ કરાયો દાહોદના લીંબડી જિલ્લા પંચાયત સીટ ખાતે ભાજપના સાંસદ ઉમેદવાર જશવંતસિંહ ભાભોરે પૂરજોશમાં પ્રચાર કર્યો જનસંપર્ક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા લીંબડી જિલ્લા પંચાયત સીટમાં પચીસ હજાર વોટ અને જાલોદ વિધાનસભામાંથી એક લાખ થી વધુની લીડથી જીતવાની હાંકલ કરાઈ આ તરફ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ અમિત શાહ માટે પ્રચાર કર્યો બોડક બોડકદેવ વિસ્તારમાં સોસાયટી માં પ્રચાર દરમિયાન મુખ્યમંત્રીએ મોટું નિવેદન આપ્યું દેશમાંથી સૌથી વધુ મતદાન કરી અમિત શાહ ને દિલ્હી મોકલવા આહવાન કર્યું સો મતદાન સાદે અમીચાને જંગી જીત અપાવવાનો હુંકાર પરે આદર વડુદ્રામાં ભાજપનો માં પ્રચાર થયો કહ્યું કે એકસો પચાસ સમિતિના સભ્યોએ સવાર સાંજ બે બધાનો સંપર્ક કરવાનો છે અને વડોદરા બેઠક દસ લાખ મત જીતવાની છે પ્રજા દરમિયાન ઠાકોરે ફરી આક્રમક તેવર બતાવ્યા મતદારો હેરાફેરી કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર પ્રચાર માટે કંસારી ગામ પહોંચ્યા ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અહીં સંબોધન કરતા ગેનીબેન ઠાકોરે ભાજપ પર આક્રમક પ્રહાર કર્યા ગેનીબેને કહ્યું કે બેંકના અધિકારીઓ પાસેથી એક એક હજાર ખંખીરી લે છે ઘેની અહીં જ ના અટક્યા તેમણે એવો પણ આરોપ લગાવ્યો કે પાટણ લોકસભા મત વિસ્તારના મતદારોને બનાસકાંઠામાં દાખલ કરી રહ્યા છે મહત્વનું છે કે ગેનીબેન ઠાકોર 15 એપ્રિલે પોતાનું ઉમેદવારી પત્ર ભરશે એ પહેલા તેઓ ઘણા દિવસથી ગામે ગામ પ્રચાર કરી રહ્યા છે ગેનીબેને કોઈનું પણ નામ લીધા વિના કહ્યું કે બનાસકાંઠાની એક વ્યક્તિએ બાન માં લીધું છે એમાંથી છોડાવવા માટે હું આ ચૂંટણી લડી રહી છું આ ચૂંટણી એ બનાસકાંઠાની એટલા માટે હું કહું છું કે કોઈ એક વ્યક્તિના સકજામાં આવેલો જીરો જામનગર ના જામ સાહેબે વધુ એક પત્ર લખ્યો અને કહ્યું કે રૂપાલા હવે માફી માંગે તો માફી આપવી જોઈએ ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાના વિરોધ વચ્ચે જામનગર જામ સાહેબ નો વધુ એક પત્ર સામે આવ્યો છે જેમાં જામ સાહેબે લખ્યું છે કે ગઈકાલે મારો પત્ર સાર્વજનિક થયા પછી સમાજના ઘણા આગેવાનો ઘણા ધર્મગુરુ અને અન્ય આગેવાનો સાથે વાત થઈ મારા ધ્યાન પર આવ્યું કે પહેલા બે વાર માફી માંગી લીધી છે પરંતુ આટલું પૂરતું નથી નિવેદનની જગ્યાએ સમાજના પ્રમુખ આગેવાનો અને ધર્મગુરુઓની સામે માફી માગવી જોઈએ ફરી એકવાર રૂપાલા આ પ્રમાણે માફી માગે તો ક્ષમા વીરસ્ય ભૂષણમ આપણા ધર્મને યાદ કરી માફી આપવી જોઈએ આ ચૂંટણી નરેન્દ્ર મોદીજીએ ત્રીજી વાર પ્રધાનમંત્રી બનવાની ચૂંટણી છે આપણા ગુજરાતના નરેન્દ્ર મોદીજીએ દેશને ખૂબ આગળ વધાર્યો છે દેશને સમૃદ્ધ અને સુરક્ષિત કર્યો છે આપણા ધર્મ અને ભારતીય સંસ્કૃતિનું વિશ્વમાં માન વધાર્યું છે આ ધ્યાને લઈને આપણે આગળ વધવું જોઈએ આ પત્ર થકી જામ સાહેબે રૂપાલાને ક્ષત્રિય સમાજના આગેવાનો અને ધર્મગુરુઓ સમક્ષ માફી માંગવાની અપીલ કરી છે અને ક્ષત્રિય સમાજને પણ ક્ષમા વિરસ્ય ભૂષણમના ધર્મને યાદ કરીને માફી આપવા અપીલ કરી આ તરફ રાજપૂત સંકલન સમિતિના સંયોજક રમજુભાઈ જામ સાહેબના પત્ર અંગે પ્રતિક્રિયા આપી તેઓએ કહ્યું કે આ આંદોલન ક્ષત્રિય મહાસંમેલનની તારીખ જાહેર થઈ છે રાજપૂત સમાજ સંકલન સમિતિના મુખ્ય સંયોજક રમઝુબા જાડેજાએ જણાવ્યું કે મહાસંમેલન આગામી ચૌદ એપ્રિલે રાજકોટ મોરબી રોડ પર સાંજે પાંચ થી સાત દરમિયાન યોજાશે આ સંમેલનમાં મોટી સંખ્યામાં ક્ષત્રિયો ઉપસ્થિત રહેશે સાથે જ તેમણે વધુમાં કહ્યું હતું કે જામ સાહેબના પત્ર મામલે સંકલન સમિતિ મુદ્દે ચર્ચા કરીશું અને અમે જામ સાહેબને મળવાનો પણ પ્રયાસ કરીશું રંજુભાઈ ઉમેર્યું કે આ આંદોલન સામાજિક છે કોઈ રાજકીય નથી ઉલ્લેખનીય છે કે કેન્દ્રીય મંત્રી અને રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને લઈને ક્ષત્રિયો મેદાને ઉતર્યા છે અને તેમની ટિકિટ પરત લેવાની માંગ કરી રહ્યા છે ભાવનગરમાં પાણીનો પોકાર પાણી માટે મહિલાઓ રણચંડી બની લોકો સ્વા ખર્ચે પાણીના ટેન્કર મંગાવવા મજબૂર બન્યા કાલજાળ ગરમી વચ્ચે ભાવનગરના વિવિધ વિસ્તારોમાં પાણી માટે બુમરાણ ઉઠી આખરે કંટાળીને ભાવનગરમાં પાણી માટે મહિલાઓ રણચંડી બની વિજય રાજનગર કુંભારવાડા ખર્ચલિયાપરા ચિત્રા સહિતના છેવાડાના વિસ્તારમાં પાણીનો પોકાર ઉઠ્યો છે વિજય આવેલી આદર્શ સોસાયટીમાં રજૂઆત છતાં પીવાનું પાણી ના મળતા મહિલાઓ વિરોધ નોંધાવ્યો સ્થાનિકોનું કહેવું છે કે પાણી માટે અનેક રજૂઆતો કરી પણ મહાનગરપાલિકાના પદાધિકારીઓનું પેટનું પાણી પણ નથી હાલી રહ્યું શહેરના કેટલાક વિસ્તારોમાં નિયમિત પાણી નથી આવતું તો ઘણા વિસ્તારોમાં પાણી પ્રેશરથી ન આવતું હોવાની ફરિયાદ ઉઠી રહી છે ત્યારે મનપા તંત્ર સામે સ્થાનિકો રોષ જોવા મળી રહ્યો છે ભાવનગરના શહેરીજનો પાણી માટે વલખા મારી રહ્યા છે તો બીજી તરફ પાણીના ધંધાર્થીઓને હાલ તેજી જોવા મળી રહી છે

સુરેશ દાદા પોતાનો પ્રકોપ દેખાડી રહ્યા છે એવામાં ભાવનગર જિલ્લાના પાલીતાણાના સાત જળાશયો તળિયા ઝાટક થઈ ગયા છે ત્યારે આ ઉનાળામાં લોકો ખેતી અને પીવાના પાણી માટે ભગવાન ભરોસે જોવા મળી રહ્યા છે ડેમમાં જૂજ પાણી જ બચ્યું હોવાને કારણે સ્થાનિકો ચિંતિત દેખાય ભાવનગરના રજાવડ લાખણકા હમીરપરા હણોલ પિંગળી બગડ જસપરા માંડવા ડેમમાં પાણીનો જથ્થો ખાલી થઈ ગયો છે આ સ્થિતિ જોતા આગામી સમયમાં પાણીની સમસ્યા વકરશે આ ઉપરાંત પૂરતું પાણી નહીં હોવાને કારણે પાણીની સમસ્યા વધુ વિકટ બની શકે છે જો પાણીની સમસ્યાનો નિકાલ નહીં આવે તો આગામી સમયમાં લોકોએ ટેન્કરના સહારે રહેવાનો વારો આવશે પાણીની પારાયણ વચ્ચે બીએમસીના અધિકારીઓ પાણીનો પર્યાપ્ત જથ્થો હોવાનું જણાવી રહ્યા છે ત્યારે પાણીની સમસ્યાનું શું થશે તે તો આગામી સમયમાં જોવું રહ્યું અમારી ટીમ પાલિતાણાના ભાદાવાવ ગામે પહોંચી અને ત્યાંના લોકો અને ડેમની મુલાકાત લીધી તો જાણવા મળ્યું કે આગામી દિવસોમાં આ ગામમાં પણ પાણીની તંગી સર્જાશે આગામી દસ દિવસમાં આ ડેમનું પાણી તળિયા થઈ જશે ત્યારબાદ આ ગામના પચીસો થી વધુ લોકો તેમજ માલઢોર માટે પાણી ક્યાંથી લાવવું એ મોટો પ્રશ્ન છે આ તરફ ડભોઈ તાલુકામાં પાણીની તંગી સર્જાય પાણી માટે મહિલાઓનું બેડા લઈને રજળપાટ ઉનાળાની શરૂઆત થતાં જ પાણીની પારાયણ શરૂ થઈ જાય છે ડભોઈ તાલુકાના બનૈયા ગામમાં પાણીની ભારે અછત સર્જાય ગામમાં લોકો પીવાના પાણી માટે વલખા મારતા નજરે પડ્યા આશ્ચર્યની વાત તો એ છે કે ડભોઈ તાલુકાનું બનૈયા ગામ ઢાઠર નદીના કિનારે આવેલું છે છતાં ત્યાં જ પાણીથી વંચિત લોકો પીવાના શુદ્ધ પાણી માટે વલખા મારી રહ્યા છે ખાસ કરીને ગામની મહિલાઓ પીવાનું શુદ્ધ પાણી મેળવવા માટે ઢાઠર નદીમાંથી પાણી લાવવા મજબૂર બની છેલ્લા દોઢ વર્ષ જેટલા સમયથી ગામની મહિલાઓ જીવના જોખમે નદીમાંથી પાણી ઉલેજી ઘરે સુધી પહોંચાડે છે પાણી પાણી લેવા જતી વખતે નદીમાં ખુખાર મગરનો પણ ડર હોય છે છે જીવના જોખમે મહિલાઓ ભરવા જવા મજબૂર બની ઉનાળો આવતા જ આ ગામમાં પાણી માટેના આવા રજળપાટના દ્રશ્યો જોવા મળે છે રોજિંદા પીવાના પાણી માટે ગામની મહિલાઓ નદી અને કોતરમાંથી અવર જવર કરતી હોય છે જેથી તેમની સલામતીના પણ પ્રશ્નો ઉભા થાય છે છેલ્લા દોઢ વર્ષ જેટલા સમયથી ગામમાં પીવાના પાણીની સમસ્યાથી લોકો ભારે પરેશાન છે ખાડા ટેકરા રસ્તા પસાર કરી કરી નદીના નદીના પસાર પટમાંથી રેતી કાઢી ખાડો ખોદી મહિલાઓ પીવાનું શુદ્ધ પાણી ઉલેચી રહી છે ગ્રામજનોની માંગ છે કે વહેલી તકે પીવાના પાણીની સમસ્યાનું નિરાકરણ આવે પવિત્ર નદી ને કરતા દ્રશ્યો કેમેરામાં કેદ થયા મહીસાગર નદીમાં ક્રૂડ ઓઇલ છોડાયું ગુજરાતની દરેક નદીઓને પવિત્ર ગણવામાં આવે છે એમાં પણ મહીસાગર નદીનું સ્થાન આગવું છે આ નદીમાં લોકો સ્નાન કરી પોતાની માનતા પૂરી કરે છે ત્યારે વણાકબોરી પાવર સ્ટેશનના સત્તાધીશો દૂષિત પાણી મહીસાગર છોડી નદીને દૂષિત કરવાનું પાપ કરી રહ્યા છે અને ન્યૂઝ ન્યૂઝિંગ ગુજરાતીના કેમેરામાં આવા દ્રશ્યો કેદ થયા અમારી ટીમ જ્યારે ગ્રાઉન્ડ ઝીરો પર વણાકબોરી થર્મલ પાવર સ્ટેશન પાસે આવેલા કુણી ગામમાં નદી કિનારે પહોંચી ત્યારે વણાકબોરી થર્મલ પાવર સ્ટેશનના ના બોયલર નંબર એકમાંથી માંથી લીકેજ થતા ક્રૂડ ઓઇલ નદીમાં છોડવામાં આવી રહ્યું હતું નદીમાં ઓઇલના થર જામી ગયેલા જોવા મળ્યા સ્થાનિકોએ આ અંગે અનેક વખત સત્તાધીશોનું ધ્યાન દોર્યું પરંતુ અધિકારીઓ વાતને અવગણી રહ્યા છે થર્મલ પાવર સ્ટેશનના અધિકારીઓ સાથે સંપર્ક કરવા અમે ઓફિસ પહોંચ્યા ત્યારે ઓફિસમાં અધિકારીઓ રજા પર હોવાનું જણાવાયું હતું અમે પાવર સ્ટેશનના ચીફ એન્જિનિયરોનો ટેલિફોનિક સંપર્ક કરતા તેઓએ સંપર્ક ટાળ્યો

ધ્યાનથી જુઓ તો ખ્યાલ આવશે કે ટ્રાફિક સિગ્નલ પર વાહન ચાલકોને ગરમી ન લાગે તેના માટે પાણીના ફુવારા લગાવાયા છે સ્પ્રિન્કલ વાળા ફુવારા લગાવાયા છે જેનાથી વાહન ચાલકોને ગરમીથી મોડી રાહત મળી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને આ નવતર પ્રયોગ હાથ ધર્યો કાળઝાળ ગરમીમાંથી પસાર થતા વાહન ચાલકો સિગ્નલ ઉપર ઉભા રહે ત્યારે તેઓને તાપ ન લાગે તેના માટે આવા ફુવારા મુકાયા છે આ પ્રયોગથી ખાસ કરીને ટુ વ્હીલર વાહન ચાલકોને ઠંડા ઠંડા કુલકુલ જેવો અહેસાસ થયો કારણ કે કારમાં તો એસી હવાથી ગરમી ન લાગે પરંતુ ટુ વ્હીલર ચલાવતા વાહન ચાલકો હવે ટ્રાફિક સિગ્નલ પર ઉભા રહેશે તો તેઓને ગરમી નહીં લાગે જેવો સિગ્નલ ખુલશે અને તરત જ આ ફુવારો બંધ થઈ જશે શરૂઆતમાં અમદાવાદમાં મણિનગર વિસ્તારમાં નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે અને આગામી દિવસોમાં શહેરના હજી એકસો થી વધુ ટ્રાફિક સિગ્નલ પર આવા ફુવારા લગાવવાનું તંત્રનું પ્લાન છે કોરોનાકાળના અઢી વર્ષ બાદ દેખાયો મ્યુકર માઇક્રોસિસ્ટનો કેસ મહેસાણામાં આધેડ સારવાર રેઠળ મહેસાણામાં મ્યુકર માઇક્રોસિસ્ટનો કેસ નોંધાવતા ચકચાર મચી ગઈ પંચાવન વર્ષના અધિટની હાલ મહેસાણા સિવિલમાં સારવાર હેઠળ છે તેઓ માટે સિવિલમાં અલગથી આઇસોલેશન વોર્ડ તૈયાર કરાયો છે અને ત્રણ તબીબોની ટીમ મોનિટરિંગ કરી રહી છે નાકમાં ફંગસ થતા દર્દીને અમદાવાદ ખાતે મ્યુકર માઇક્રોસિસ હોવાનું નિદાન થયું હતું ત્યારે એક વખત સર્જરી કર્યા બાદ ફરીથી ફેલાવો થતા ત્રણ વખત ઓપરેશન કરવામાં આવ્યું મોંઘા ઇન્જેક્શન સહિતની સારવાર પરિવારને પોસાય તેમ ન હોવાથી દર્દીને અઠવાડિયા પૂર્વે મહેસાણા સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા જ્યાં સિવિલ સર્જને તાત્કાલિક અસરથી જગ્યાનો અભાવ હોવા છતાં અલગથી આઇસોલેશન વોર્ડ ઊભો કર્યો હતો ત્રણ હજાર રૂપિયા નહીં કેવા ત્રીસ ઇન્જેક્શન સરકારી કોટામાં ભાવનગરથી મંગાવીને ત્રણ ડોક્ટરની ટીમથી તેમની સારવાર અપાઈ રહી છે બે હતા એ ફેલ થયા બજારમાં નકલી વસ્તુઓનો જાણે કે રાફડો ફાટ્યો આ વખતે રાજકોટમાં ઘીના નમૂના ફેલ થયા ના આરોગ્ય સાથે ચેડા કરતા બે ડેરી પર કાર્યવાહી કરવામાં આવશે રાજકોટ મનપાના આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીમાં ઘીના બે નમૂના ફેલ થયા શહેરના મહેશકુંજ નામના મકાનમાંથી અને કૃષ્ણા ડેરીમાંથી લીધેલા ઘીના સેમ્પલ ફેલ થયા હતા લેભાગુ તત્વો ઘીમાં પામોલીન તેલ અને હળદરનો ઉપયોગ કરતા હોવાનું સામે આવ્યું મહત્વનું છે કે શુદ્ધતાના નામે કેટલાક વેપારીઓ પોતાના સ્વાર્થ માટે ઘીમાં ભેળસેળ કરતા હોય છે ત્યારે રાજકોટના બે સ્થળેથી લેવાયેલ નમૂના ફેલ થતા અન્ય વેપારીઓમાં પણ ફફડાટનો માહોલ છે આ શખ્સો શુદ્ધ ઘીના નામે ભેળસેળી ઘીનું વેચાણ કરતા હતા સમગ્ર મામલે મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે வடது <laughs>